અને વાંકાનેર દરબાર એટલું કહે છે કે નથુ અલગોતર, કે હા, કે જો તમે ખોડિયારના ભુવા હો અને માતાજીના ધ્રુપેલિયા હાંજ હવાર ફેરવતા હો તો વરસાદ નથી આવતો. આહાડ કોરો વિયો ગયો, જેઠ કોરો વિયો ગયો, કહી દો ને વરસાદ કેદી આવશે તો માનું કે તમારી ખોડિયારને તમે હાચા છો એમ, બાકી હું ન માનું. કહી દો જો તમે ભુવા હોય, તમારા ખંભે લોબડી રહી ગઈ હોય તો તમારી જગતમાને કહી દો વરસાદ કેમ નથી આવતો. અને સાહેબ આ પડકારો જ્યાં કાને પડ્યો ને ત્યાં તો સાહેબ જ્વાળા લાગી ગયા, અંગ રૂવા અવળા થયા અને વ્યાપી જ્વાળા માય. એ ભરવાડનો દીકરો થાર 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 ધ્રુજવા મંડાણો ભાઈ એ સ્ટેજની સામે હો. અને ધ્રુજતા ધ્રુજતા આમ જમણા હાથની લાંબી આંગળી કરીને કીધું તું, દરબાર આજ નહીં કાલનો સૂરજ ઉગે અને કાલનો હાથને ક્યાંય વાદળ દેખાય છે? એ કે ના. આ દંતકથા નથી હો, જાઓ તો કોક દી જોઈ આવજો, આ વાતો નથી, ખાલી પુરાવા સાથે કહું છું કે આજનો સૂરજ છે એ આથમી જાય ને કાલનો ઉગે અને કાલનો હાથને ક્યાંય વાદળ દેખાય છે કે ના? કે મારી ખોડિયાર.